સંકલન સમિતિની બેઠક યોજાઈ. એમએલએ સંજય કોરડિયાએ અધિકારીઓને લીધા આડે હાથ. ઉબેણ નદીના પ્રદૂષિત પાણી, ગૌચરની જમીન પર દબાણ મુદ્દે અને ભવનાથની ગાદી મુદ્દે થયેલી કામગીરી સામે ઉઠાવ્યા સવાલો. ઉબેણ નદીના પ્રદૂષિત પાણીથી લોકોનું આરોગ્ય જોખમાયું છે. તંત્રના અધિકારીઓ ખોટા રિપોર્ટ બનાવી ગેરમાર્ગે દોરે છે. સંજય કોરડિયા ભવનાથના મહંતની ફરી નિમણૂકમાં તત્કાલીન કલેક્ટર રચિત રાજે ગંભીર ગેરરીતિ આચરી હતી. રચિત રાજ અને તેમની સમગ્ર ટીમ સામે કડક કાર્યવાહી કરવા ધારાસભ્યની માંગ છે. સંજય કોરડિયાના આકરા વલણથી ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ છે.
આ છે જૂનાગઢ વિધાનસભા વિસ્તારના મુખ્યત્વે ગામડાઓ ને અંદર ખૂબ મોટી અસર થાય છે અને એમનું પાણી, લાલ પાણી આપણે બધાએ જોઈએ છીએ. એ છેલ્લા બે વર્ષથી આ પ્રશ્ન મૂક્યો છે. પોલ્યુશન બોર્ડના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટ નીતિથી આ પ્રકરણને કોઈને કોઈ કારણસર દબાવી દેવામાં આવે છે અને આ પ્રકરણને હિસાબે આજે આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં જઈએ તો ત્યાં લાલ પાણી આજે પણ કૂવાની અંદર આવી ગયું છે, બોરની અંદર આવી ગયું છે, જમીનની અંદર પણ આવી ગયું છે અને એના ચામડીના રોગોના પ્રશ્નો પણ આ વિસ્તારની અંદર ઉપસ્થિત થયા છે. એની તપાસ માટેની આદરણીય કલેક્ટરશ્રીએ કમિટી બનાવી હતી ડેપ્યુટી ડીડીઓની નીચે. એ કમિટીએ રિપોર્ટ આપ્યો. એ રિપોર્ટની અંદર જે તત્વો હોવા જોઈએ નથી અને પાણી ખરાબ છે, જમીન ખરાબ છે અને આને હિસાબે જ ખરાબ છે એવો રિપોર્ટ આપ્યો. જ્યારે અધિકારીઓ ફરીથી પોતાનો રિપોર્ટ કર્યો અને જ્યારે D D O report, deputy D D O report કર્યો ત્યારે એમને કીધું હતું કે ગામના ગ્રામ પંચાયતના સરપંચ હોય, તલાટી મંત્રી હોય, ગામના બે પ્રતિનિધિ હોય, એમની રૂબરૂની અંદર રિપોર્ટ લેવા, એની અંદર પ્રૂફ લેવા અને એ ત્રણ પ્રૂફ એમની સાથે રાખવા અને એને સીલ મારવા અને એની અંદર તપાસણી થાય અને રિપોર્ટ થાય. એમાંથી એક જગ્યાએ રિપોર્ટ કર્યા પછી બીજી જગ્યાએ કરવો અને એક રાખી મૂકવો કે એની અંદર પારદર્શક રિપોર્ટ થાય. એ રિપોર્ટની અંદર ચોખ્ખું આવ્યું છે કે આ પાણીથી, પ્રદૂષિત પાણીથી આ બધા રોગ થયા છે. છતાં પણ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ પોતાની રીતે એકલા જઈ આવે ત્યારે બિસ્લરીનું પાણી એની અંદર ભરી અને તપાસ માટે મોકલે છે અને આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરીને એવું કહે છે કે આવું કંઈ છે નહીં. પણ આજે હું એ અધિકારીને ઘણી વખત કીધું છે, આજે પણ મીડિયાના માધ્યમથી કહું છું કે અધિકારી પવિત્ર હોય, અધિકારી એ માણસાઈ હોય, અધિકારીએ ખરેખર એની માનું દૂધ પીધું હોય તો એ ઉબેણ નદીનું પાણી જાલણસર ગામની નીચે આવે છે ત્યાં એનો પરિવાર અઠવાડિયા સુધી એ પાણી પીએ અને પછી કહે કે આ સાચું પાણી, સારું પાણી છે, પીવાલાયક પાણી છે. હું પાણી નથી પી શકતો તો મારા વિધાનસભા વિસ્તારનો કોઈ મતદારી પાણી ન પી શકે એટલી મને સભાનતા હોય છે. અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ આ પાણીને બદનામ કરીને આ વિસ્તારના લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યા છે. ખૂબ ગંભીર બાબત છે. હજી અત્યારે ચોમાસામાં ફૂલ વરસાદની અંદર પાણી જતું હોય ત્યારે પાણીના પ્રૂફ લઈ અને લોકોને બતાવે છે કે આ પ્રૂફ પાણી છે. વરસાદનું પાણી આવે સો ટકા સારું જ હોય. હમણાં શિયાળો પૂરો થઈ જશે, પાણીનું વેણ બંધ થઈ જશે, પછી પાણી લ્યો. આજે પણ એ વિસ્તારની અંદર તમે ક્યાંય નદીની અંદર જશો ને ઉનાળાની અંદર, પણ જ્યાં પાણી સુકાઈ ગયું છે, જ્યાં સફેદ છારી જામી ગઈ છે, એની અંદર પાણી નાખશો ને તો પાણી પાંચ દિવસ અઠવાડિયા સુધી સુકાતું નથી, ચૂકું નથી થતું. બાજુમાં તમે ઉપરથી સેવાળ કાઢી અને પાણી નાખશો ને તો પાંચ દસ મિનિટની અંદર પાણી સુકાઈ જાય છે. આ પરિસ્થિતિ એક પ્લાસ્ટિકનું લેર આખી નદીની અંદર બનાવી દેવામાં આવ્યું છે અને એ કારણ હોય તો એ આ પોલ્યુશન બોર્ડના ભ્રષ્ટ અધિકારીઓ, કલેક્ટરશ્રી, સમગ્ર ગુજરાત સરકાર બધાને ગેરમાર્ગે દોરી અને આ કામ કરી રહ્યા છે. જે રીતે પોરબંદરમાં આંદોલન થયું, આવું જ આંદોલન જુનાગઢ વિધાનસભા વિસ્તારની અંદરથી જો આ રોકવામાં નહીં આવે તો લોકો આંદોલન કરશે, એમાં કોઈ શંકા નથી. એમાં ધારાસભ્ય તરીકે, પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાની સાથે રહેવાની મારી ફરજ છે અને એમાં હું